એ તને કહું, શાક કેમ બનાવ્યું? આવું બનાવાય? હું છું પેડામાં નથી હારા. વાહ વાહ વાહ, હું પેડા બનાવ્યા બાકી. હાલો તો ફાઇનલી છે ને ભાભી અને ભાઈ છે ગામમાં આટો મારવા, એટલે કિરણ ભાભીના ઘરે. ઓલું કહેવાય ને કે જેને ઘરે બે દીકરીઓ ને મોટી દીકરીઓ ને આખી જિંદગી ઢવળો જ કરવાનો હોય. જો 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 ઠેલાને ટાંગીને આવે. જો જો લખીમાં ચા ની રકેબી ચડાવી લીધી. કેટલી વાર પીધો મમ્મી અટાણ સુધીમાં?
એક પીધી ને પાછી બસ.
हेलो दोस्तों, गुड मॉर्निंग। मेरा नाम है भूरी। कैसे हो आप सब लोग?
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે સાત જેવો. આજે રાતે છે ને વરસાદ હતો ફૂલ, પાંચ ઇંચ જેટલો પડી ગયો ટૂંકમાં. તમે જો અત્યારે ફરિયામાં તમને આમ જોઈને લાગતું છે કેવો વરસાદ આવ્યો હોય. ભૂકા બોલાવી દીધા, જરૂર હતી જો કે વરસાદની તો. હજી માંડવી નેદવાની બાકી હતી, પણ વાંધો નહીં તો નેદાઈ ગયા. વરસાદ આવશે હજી આવે ને એવી શક્યતા તો ફૂલ લાગે. અહીંયા જો કેવું ધોવાણ પડ્યું, એક ધારો વરસાદ આવ્યો તો ભૂકા બોલાવી દીધા. આમ ગોરીઓ ને એટલે પડી હતી. કેમ હતો વરસાદ? જરાક બે શબ્દ કહી જતો તારા મોઢે. એ એ કામ છે કોથરો કોથરો. વરસાદ કેવો આવ્યો હતો? એટલે આ ગોરી ફૂટલી લાગે. એ જો અહીંયા જો નીકળે પાણી, એ ફૂટલી છે તો આડી ખૂટી જાય. આ તો ખૂટી જાય, આગળ ફૂટી ગઈ. જો પાણી નીકળે. જો તું આવી તે દિન ફૂટલી છે, મેં તો આજ જોઈ. હેલા કરે ભાઈ, ઠામણ તો ફૂટલા હોય. આ મારી લેખીમાં ક્યાં છે ક્યાંય દેખાતી નથી, અંધારામાં ખોવાઈ ગઈ. પણ હા ભેહું દોય ભેહું
ચોમાસામાં ભેહું દોવ્યું ને.
અઘર્યું છે કે તો પણ અહીંયા આપણે અંદર જવું ને તો હા ગંદકી વાળો બહુ છે. મને એકચ્યુઅલીમાં દેવત ખાવી ઘણી એવી ગંદકીમાં ન ફાવે. હાલો તો આપણે બારોબર આંટો મારી લઈએ. બરાબર ભૂકા બોલાવી નાખે એવું કંઈ નથી ને? કંઈ નથી ભાઈ, જો વાતાવરણ છે બાકી વરસાદ થઈ જાય એવું. હાલો તો ઘડી ટ્રેક્ટરમાં છે ને બ્લૂટૂથ કનેક્ટ કરીને ગીત વગાડ લઈ.
हेलो दोस्तों, गुड मॉर्निंग। मेरा नाम है भूरी। कैसे हो आप सब लोग? मैं अभी सो के उठी हूँ, तो सभी को गुड नाइट फिर से।
હાલો તો સંજયભાઈ ઉઠી ગયા અને ટાઈમ કેટલો થઈ ગયો? હવા હાથ છે. આજ વહેલો ઉઠ્યો, બાકી તો નવ વાગે ઉઠે. હાલો તો સંજયભાઈ માટે ચા બન્યો.
એ તો ને એ ઉઠે તો મોડો પણ એની ખૂટી.
ચાર્જિંગ ખૂટી ગઈ ટૂંકમાં, બેટરીમાં લાઇટ છે નહીં, કેમ કે વરસાદ આવતો હતો ને ફૂલ. હાલો ચા પીવા બધાય.
વરસાદ એટલે અમારે બે સાટ આવે એટલે લાઈટ ગઈ.
અને હવે કોઈ એમ ન કદાચ તમે કેટલી વાર ચા પીવો. હવે એનો જવાબ તમને કાલના વિડીયોમાં જોવા મળી ગયો છે. પાંચેક વાર પી લઈ બધા જઈને. હું ઓછો પીયો ટૂંકમાં.
ઓછો એટલે દિયા કમર પાંચ સાત રકમ જો આમ તો આ બીજી ત્રીજી આ બીજી ભેરી ને
હું હવારે કોઈ હવારે કોઈ દિવસ ચા પીતો જ નથી, તને ખબર? અટાણે પહેલી વાર ચા પીવું હું.
હવે જા
લે હા, શું કા પહેલી વાર ચા પીવું હું.
જા જા મમ્મી
અટાણે છે ને અમે ચા પીવા બેઠા. લખીમાં ઉજાડે આવી છું. મમ્મી ચા પીવો કે પીવો?
ચા પીવો
લેખીમાં સાનું તો ના પાડતા જ નથી. તો લખીમાં એ ચાની રકેબી ચડાવી લીધી. કેટલી વાર પીધો મમ્મી અટાણ સુધીમાં?
એક પીધી ને પાછી બસ.
હવે બે પીધી, ઉઠીને તો બે વાર ચા પીએ.
એમ તો વરસાદ થોડો વરસાદનો જોર છે અને વરસાદ જેવો છે એટલે ચા પીવાનું
ને
ચા પીવો જોઈએ,
મન થાય.
ક્યાં હવે એક જ નક્કી જ કરી નાખ્યું, એક જ.
ડાયાબિટી થઈ જાય મમ્મી તને. ઓછો પીજે,
એમાં આમાં છે ને ડાયાબિટીસ થાય ને થાય તો કદાચ ગાડા બેટી થાય ચા પીએ.
ગાંડા બીટી થઈ, ડાયાબિટી થાય ને કાંઈ વાંધો નહીં, પી લે. અત્યારે મમ્મી ટ્રેક્ટરની સર્વિસ કરીએ ટૂંકમાં બેટરીમાં પાણી નાખી દઈએ, કે દી નથી નાખ્યું, પાંચ લીટર તો પાણી વહી ગયું બેટરીમાં. એર ફિલ્ટર આપણે સાફ કરવાનું છે તો એ બધી સાફ સફાઈ કરી નાખી, ફ્રી છે એટલે. તો ફાઇનલી ભાઈ રહોડામાં આવ્યો ને તો રહોડામાં તો બને પાછા પેડા. વાહ વાહ વાહ, હર્ષા બનાવે પેડા ને આખરે છે ને જરા ગયરા ઓછા રહી ગયો હો ને.
ખાંડ વગર કે પેડા થાય?
ખાંડ વગરના કે પણ માહિતી એમ કે બહુ ગયરા ન ભાવે ટૂંકમાં.
ગોયરો વગર થાય મોરો લાગે.
પછી ક્યાં આમ કરતો કેવું છે, ફાટી ગયું તું? વાહ વાહ વાહ, જો એવા પેડા નહીં થઈ મને લાગે એવું.
હવે ખબર થાય પછી ખબર.
હે પેડા બનાવ્યા પાછા ને હવે કોઈ એમ ન કહેતા કે તમારે વીહ યાણીમાં પેડા બનાવે. ભાઈ ભેંસ ભેંસ કઈ વાણી નથી, ખાલી એમને ખુશીથી બનાવી. આપણે ઘરનું દૂધ હોય તો પેડા જ ખાવાના હોય ને એકચ્યુઅલીમાં. કઈ વાંધો નહીં, બનાવી રાખો બનાવી રાખો, ખાવા તૈયાર છે અમે. ઓય વરસાદ તો જો અંધારો હતી, ભૂકા બોલાવી દેવો. સંજયભાઈ અહીંયા ટ્રેક્ટર ધોઈ. વાહ વાહ વાહ, હેરખું ધોઈ ગઈ. અહીં ગારો રહી ગયો, ગારો હેરખું ધો, પાણી ઉડાડે. વરસાદ આવવાનો છે, જલ્દી ધોઈ રે. જો ભાઈ પેડા તો આપણા બની ગયા હતા, પણ પેડા ટૂંકમાં હારા નથી બન્યા લાગતા. હવે બકડી બરાબર પડ્યું. હું છું પેડામાં નથી હારા? વાહ વાહ વાહ, હું પેડા બનાવ્યા. બાકી માયા ભાઈ કઈ રોમે રોમમાં દીવો થઈ ગયો, ખાધા પછી ખબર પડે હવે કેવાક બનાવી. મારો તો વરસાદે ચાલુ છે ને, પેડા ખાવાની મજા આવે હો બાકી. હાલો મામા, એ તને કહું શાક કેમ બનાવ્યું? આવું બનાવાય? કઈ ઘટે નહીં એવું, મજા આવી ગઈ. તને તને એમ કે નબળું બને એમ શું કે? નહીં નહીં, સારું બનાવ્યું, મજા આવી ગઈ જમવાનું. આવું તો હોટલમાં મને કોઈ દી નથી કોઈ ખવડાવ્યું. હા હા, તનો ભાઈ હું તો પોતા કરે રિક્ષાને મને તે પેડા બને, પણ આવા પેડા બનાવાય?
તો એ મારા મનનું
હાવ ભંગાર જેવા બનાવાય, આવા પેડા બનાવાય? પેડા કે નીકળે બધી શેખા
હા, અહીંયા આવી ઓય.
આ સારા બને હો તે. બાકી તો છે ને ગેરા બન્યા હતા પણ સારા હતા. કઈ વાંધો નહીં, પોતા કરે રાખો, બીજું શું થાય. બે જો અહીંયા વાતો કરે ને આ ભલી મોહી ને આને મોટો કરવામાં છે ને આ ભલી મોહીનો વાત છે. ભલી મોહી હા, આને તીખું ખવાનું એવા જે છો ને ભલી મોહી ભાઈ મરસા વઘારે કે ખાવા જોઈએ ને. આ ઝીંકો તો તે ભલી મોહી ન્યા
મરચા મરચા તીખું શાક કેરાનું ને બટેટાનું, ખરેખર બીજું શાક જ ન હોય.
એ જ દી આખું
ત્યાં જઈને ઓલી કોઈ ખાઈ લીધું.
હજી અટાણે હજી હાલની અંદર હજી શાક નહીં કહેવાનું.
ન્યા જ ખાય. પછી વરસ હે, પછી વરસ તીખું ખાય,
હા, ગવાર, ભીંડો, સોરો, અડદ, મગ, કોઈ જાતની શાકનું કોઈ ઓરવાનું જ નહીં.
પછી વરસે તીખું ખાવ તો હરપને બટકું ભરતો એ મરી ગયો.
મરી જાય.
આ એ હું ખાતો તીખું, હવે સુધરી ગયો જરાક કામ અમે.
હવે તો સુધરે બાપા, માથે નથી એટલે કઈ મારકો.
તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે બે ને દસ જેવું ને અત્યારે છે ને આપણી ગાડી છે ને ક્યાં જતી છે, સંજયભાઈ છે છે ને એ ભાભીને મૂકવા જાય ટૂંકમાં, કિરણ ભાભીને ગામમાં, કેમ કે કેદીને આટો મારવા નથી ગયા તો મૂકવા જાય. વાહ વાહ, ક્યાં જા ભાઈ?
ગાँव में
ગામમાં. આને કેવું હમ ગામમાં ને ગામમાં હવે તે કંઈ ઉપાધિ એસી ને આ હા ટાટી ટાટી હોવાને તારે વાગે મોજ છે.
આગળ એક મિનિટમાં
તું તો એના કે મામલતદારનો છોકરો કેમ હોય,
મારે કામ મજા આવે, એક કિલોમીટરમાં કામ દાટી.
આગળ આવેલો હોય છે ગયા ઘા. હાલો ભૂરીબેન બેસી જાવ. ભૂરીબેન જાય ને મામાને ઘરે.
ઘરે.
ટાટા. ઓલું કહેવાય ને કે જેને ઘરે બે દીકરીઓ ને મોટી દીકરીઓ ને આખી જિંદગી ઢવળો જ કરવાનો હોય. જો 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 ઠેલાને ટાંગીને આવે, જો માન માન ઉપડે તો એ નાની કેવી મોજ છે. જો
સચ્ચા મેલ દે તો.
હાલો હાલો મૂકી દો. હાલો તો ફાઇનલી છે ને ભાભી અને ભાઈ જાય ગામમાં આટો મારવા, એટલે કિરણ ભાભીના ઘરે. ટાટા ટાટા ભૂરી,
એ મારું ચાલુ.
બ બ લેખીમાં. હાલો તો ભાઈ ગયા. ભાઈ એલી કહેવત છે ને કે ભાઈ નાની ઉંમરમાં લગ્ન થઈ જાય ને એ છોકરો બિચારા બહુ દુઃખી થઈ જાય. એનું કારણ છે કે ભાઈ છે ને હમણાં બધું તો અહીંયા પૂગ્યો ને ત્યાં તો મને કે જાય કે ડિસ્કો પટ્ટી લઈ આવી કે ને આ ખાટલામાં છે ને આ ઝાડ ટૂંકમાં છૂટી પડી તો કે એની બાંધવાની છે. ઓલે બાંધી લે, હું નહીં બાંધું. ઘડી થતા કે કાન સીધી દે, બાંધ હાલે હું જોઉં છું કે બાંધે તું અહીંયા વાતું થઈ જાય ખાલી બધી મોટી મોટી, કામ તો કંઈ કરતી ને કેટલા લઈને ફરે. હાલ બાંધવા લે ગાલ તો જલ્દી કર. હાલો તો ફેમિલી આપણે એકચ્યુઅલીમાં બાંધી લઈએ છે, બાંધવા લાગવી પછી એમાં તો હાલ છે ને અમે ઓલા કે ને કે અમે કહું કે મુંડે એવું તો હરાવું પડે કેમ કે કોઈ કે ખબર. હા ભાઈ વાહ, સાડા પાંચ વાગે ચા બની ગયો. સાથે એમ ખુશીથી બનાવ્યો કે ખીજમાં બનાવ્યો? હાસુ બસ ખીજમાં બનાવ્યો ને મને લાગે છે હું સામાં કંઈ હવા જ નહીં હોય, મને ખબર છે. જોઈ જોઈ પી સારો નહીં હોય ને પીને પછી પાછો બનાવવો હો કઈ વાંધો તો ખીજ બીજમાં ન ખાલી તમે એકચ્યુઅલીમાં અમારે એવી ટેવ છે. હાલો પી લઈ ચા મસ્ત બધા, તમે બધા હાલો પીવા બધા ભાઈઓ તથા બહેનો. આ બ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. કાલે વિડીયો કાલેથી નહીં ટૂંકમાં પરમ દિવસ ઓલે દિવસથી તમને છે ને વિડીયોની ક્વોલિટીમાં કંઈક ફરક લાગશે, એના માટે સ્પેશિયલ બ્લોગ હશે ટૂંક સમયમાં તમે જો. સરપ્રાઈઝ છે ટૂંકમાં, એકચ્યુઅલીમાં સરપ્રાઈઝ મને બોલતા ન આવડે એકચ્યુઅલીમાં. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.